કાગવાસનો અર્થ શું કે છે? આ ક્યાંય શાસ્ત્રમાં નથી લખ્યું, એટલે શોધવા ના જશો. આ મારો વિચાર છે કે કાગવાસનો અર્થ મારા મત પ્રમાણે એમ છે કે તમે જ્યારે વાસ નાખો છો ત્યારે બે મિનિટ પાંચ મિનિટ ત્યાં એક બાજુ ઊભા રહેજો અને અવલોકન કરજો. આપણે તો વાસ મૂકીને જતા રહીએ છીએ, પ્રાર્થના કરીએ કે હે પિતૃઓ અમારા આવીને આ સ્વીકારી લેજો, અને એમ કહીને આમ જતા રહીએ છીએ. નહીં, જતા નથી રહેવાનું. બે મિનિટ પાંચ મિનિટ ઊભા રહેજો. કાગડો એકલો આવીને એ ભોજન નહીં કરે, પણ કાકા કરીને એના બીજા બધા પરિવારજનોને બોલાવશે અને સમૂહમાં બધા ભેગા મળી અને પછી ભોજન કરશે. આ કાગવાસનો અર્થ એમ કે છે સમૂહ ભોજન કરો. આપણે એકલા એકલા જમીન ઊભા થઈને જતા રહીએ છીએ. નહીં, કમસે કમ અઠવાડિયામાં, પંદર દિવસમાં, મહિનામાં એક દિવસ એવો ફિક્સ કરો કે આખો પરિવાર ભેગો થઈ અને હળી મળીને ભોજન કરે. ભલે રોજ કરો એવું નથી કહેતો, કારણ બધાને બધાના વ્યવસાય જુદા છે, નોકરીના ટાઈમ જુદા હોય, કામકાજ બધાનું અલગ અલગ હોય, તો કદાચ ભેગું રોજ ન થઈ શકાય, પણ પંદર દિવસે, મહિનામાં એક દિવસ એવો રાખો કે આખો પરિવાર ભેગો થાય અને પછી સમૂહ ભોજન થાય.